કરજણના સીમડી ગામના રહીશોએ ગેરકાયદેસર રીતે થતા દારૂના વેચાણ બંધ કરવા બાબતે કલેક્ટર કચેરીએ રજૂઆત કરી હતી. VADODARAના દિવાળીપુરા ખાતે આવેલ કલેક્ટર કચેરી ખાતે આજરોજ સીમડી ગામના લોકો રજૂઆત કરવા પહોંચ્યા હતા. કરજણ તાલુકાના સીમડી ગામે રહેતા રહીશોએ ઘણા સમયથી ગામમાં થતા ગેરકાયદેસર દારૂના વેચાણ સંદર્ભે રજૂઆત કરી હતી. વારંવાર ગામ લોકોને રજૂઆત કરવા છતાંય કોઈપણ જાતનો નિકાલ નહીં આવતા આજરોજ કલેક્ટર કચેરી ખાતે આરએસીને આવેદનપત્ર આપ્યું હતું કે સીમડી ગામમાં લેડીઝ તથા પુરુષો મળીને ચાર જણા અલગ અલગ સ્થળે દેશી દારૂનો ધંધો કરે છે. ગામ લોકો એમ પણ જણાવ્યું હતું કે ઘણા બધા પરિવારો આ દેશી દારૂના દૂષણમાં વેરવિખેર થઈ ગયા છે, ઘણા બધાના મોત પણ થયા છે. આ અંગે કાર્યવાહીની રજૂઆતો બાદ પણ કોઈ કાર્યવાહી ન થતાં આજે કલેક્ટર કચેરીએ આવવું પડ્યું હતું. ગાંધીના GUJARATમાં કડક દારૂબંધીની વાતો માત્ર કાગળ ઉપર ન રહે અને લોકલાગણી અને માંગણીને માન આપી તંત્ર યોગ્ય કાર્યવાહી કરે તો જ તંત્રની સાર્થકતા પુરવાર થશે.
કરજણ તાલુકા સીમડી ગામથી આવેલા છે. અમે દારૂની રજૂઆત લઈને આવેલા છે, જેથી અમારા ગામમાં ખૂબ જ દારૂ વેચાઈ રહ્યો છે. કારણ કે અમારા ગામમાં નાના નાના છોકરાઓને બધા દારૂથી બહુ જ લતે લાગી ગયા છે. કારણ કે અહીંયા અમારા સવારથી સાંજ સુધી છોકરાઓ દારૂ જ પીવે છે. આખો દિવસ મજૂરી કરે, એ મજૂરીના પૈસાથી દારૂ પી જાય, પછી ઘરમાં એક મા બાપથીને બધું જે બબાલ કરે, આમને તેમ બધું બહુ કરે છે. એટલા માટે અહીંયા અમે અરજી લઈને આવ્યા છે. અમે પહેલાં કરજણ આપી હતી, કરજણ મામલતદારમાં આપી હતી, ત્યાર પછી એસપી સરને બી આપેલી છે. ને આજે અમે ત્યાં અગિયાર દિવસ થઈ ગયા, ત્યાં સુધી હજુ કંઈક બી નિકાલ આવ્યો નહીં. એટલા માટે અમે અહીંયા કલેક્ટર સાહેબ માટે આવ્યા છે અહીંયા અરજી લઈને.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે LOKMAT NEWSને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.